જો તમે પણ ટાટ સેકન્ડરી, હાયર સેકન્ડરીની તૈયારી કરી રહ્યા હોય તો આ વિડીયો તમારા માટે છે. તો આજે આપણે આ વિડીયોની અંદર કેળવણીના હેતુઓ જોવાના છે. શોર્ટ એન્ડ સિમ્પલ આ વિડીયો જોઈશું, બરાબર? કોઈ વધારાની મગજમારી નહીં હોય. તમને આ વિડીયો જોઈને તમને બધું જ સમજણ પડી જશે. તો સૌથી પહેલાં વિડીયોને લાઇક કરી દેજો, કમેન્ટ કરી દેજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો અહીંયા કેળવણીના હેતુઓ એક આપણે સિમ્પલ સ્વરૂપમાં આપણે અહીંયા સમજાવ્યું છે, બરાબર? અને લાસ્ટમાં આપણે એના એમસીક્યુઝ જોઈશું, જેથી તમને આ જે ટોપિક છે એ એકદમ ક્લિયર થઈ જાય, બરાબર? તો સૌથી પહેલાં આપણે વાત કરીએ એનો પાયો, એટલે કે કેળવણીનો અર્થ અને એની સંકલ્પના. તો મૂળભૂત વ્યાખ્યા એવું કહે છે કે બાળકમાં જે રહેલી આંતરિક શક્તિઓ, આંતરિક શક્તિઓ કહો કે સુસુપ્ત અવસ્થા કહો, બરાબર? તો એ આંતરિક શક્તિઓને બહાર લાવી તેનો સર્વાંગી વિકાસ કરવાની પ્રક્રિયાને આપણે શું કહીએ છીએ? કેળવણી તરીકે ઓળખીએ છીએ. એનો શાબ્દિક અર્થ એટલે કે શબ્દના સ્વરૂપમાં અર્થ સમજીએ તો એ સંસ્કૃત ધાતુ જે વિદ છે, વિદ એટલે કે જાણવું, એના પરથી વિદ્યા શબ્દ બન્યો છે. અને વિદ એટલે શું કહીએ છીએ આપણે? જાણવું. જે જાણવાથી બધું જ જાણી શકાય તેને આપણે વિદ્યા તરીકે ઓળખીએ છીએ. આ જે શબ્દ છે એ અંગ્રેજી શબ્દ એજ્યુકેશન છે એ મૂળ લેટિન ક્રિયાપદ એજ્યુકેર પરથી ઉતરી આવ્યો છે. તેનો અર્થ એવો થાય છે કે ઉછેરવું એવો થાય છે. એજ્યુકેર એટલે કેર, એટલે તમે સાંભળ્યું હશે કે આ આની કેર કરે છે. તમે ઘણી જ્યારે પણ તમે ટીવી જોતા હશો, બરાબર, સોશિયલ મીડિયા જોતા હશો, ત્યાં વ્યક્તિ આની કેર કરતો હોય છે. શું છે? ઉછેરવું, વિકસાવવું, તાલીમ આપવું, પ્રોત્સાહિત કરવું, બરાબર? તો એનો અલગ અલગ મતલબ અહીંયા થતો જોવા મળે છે. તો તમને અહીંયા કી કોટ જોવા મળતું હશે, સ્વામી વિવેકાનંદનું ફેમસ કોટ છે, બરાબર, કે માનવીની સંપૂર્ણ વ્યક્તિત્વનું પ્રગટીકરણ એટલે કેળવણી, બરાબર? જો તમને આવું કોઈ કોટ પૂછી લે પરીક્ષામાં તો યાદ રાખવાની જરૂર છે, બરાબર, કે માનવીનું સંપૂર્ણ વ્યક્તિત્વનું પ્રગટીકરણ એટલે કેળવણી, બરાબર? તો આ એક કોટ છે જે તમારે યાદ રાખવાની જરૂર છે, પરીક્ષા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ કહી શકીએ. આમ સામાન્ય રીતે જોવા જઈએ તો કેળવણીના મુખ્ય બે દ્રષ્ટિકોણ કહી શકીએ, એક તો વ્યક્તિગત હેતુ અને સામાજિક હેતુ. પરંતુ આપણે ત્રણે ત્રણ હેતુ, સામાજિક, વિશિષ્ટ અને જે ત્રણે ત્રણ કહી શકીએ, સામાજિક, વિશિષ્ટ અને વ્યક્તિગત હેતુ, આ ત્રણેય હેતુ સમજવા ખૂબ જ જરૂરી છે. વ્યક્તિગત હેતુ કોને કહી શકીએ કે ઇન્ડિવિજ્યુઅલ સેન્સ, જે વ્યક્તિના પોતાની વાત કરેલી છે. કેળવણી દ્વારા શું છે? વ્યક્તિના વ્યક્તિત્વનો વિકાસ થતો હોય, પોતાના વ્યક્તિત્વનો વિકાસ થતો હોય, બરાબર, એટલે વ્યક્તિગત હેતુ તરીકે ઓળખે છે. દાખલા તરીકે પોતાની આત્મ અનુભૂતિ થાય છે, પોતાની જે નૈતિક વિકાસ છે, નૈતિક શક્તિ છે, નૈતિક વિકાસ થાય, સુમેળભર્યો વિકાસ થતો હોય, એની અંદર જે વ્યક્તિ છે એની અંદર શારીરિક માનસિક વિકાસ થતો હોય તો એને આપણે વ્યક્તિગત હેતુ તરીકે ઓળખી શકીએ. જ્યારે આપણે સામાજિક હેતુ વાત કરીએ તો અહીંયા સામાજિક એટલે કે સમાજની વાત કરી રહી છે, સમાજમાં જે હેતુ છે, બરાબર, કે વ્યક્તિ શું છે, સમાજ અને રાષ્ટ્ર માટે ઉપયોગી બનાવી. વ્યક્તિને શું કરે છે? સમાજ અને રાષ્ટ્ર માટે. દાખલા તરીકે જે વ્યક્તિ છે, જે સમાજમાં રહે છે એ સમાજના નીતિ નિયમોનું પાલન કરે, જે દેશની અંદર રહે છે, જે રાષ્ટ્રની અંદર રહે છે, તમે ભારતની અંદર રહો છો તો ભારતના પણ અમુક કાયદા નિયમો હોય તો એ નિયમોનું પાલન કરે, તો એની અહીંયા વાત કરેલી છે કે સામાજિક હેતુ, બરાબર. માણસ કેવું છે? સામાજિક પ્રાણી છે અને સમાજમાં જ જન્મે છે અને ત્યાં રહે છે અને ત્યાં ઉછેરતો હોય છે. તો એ શું છે? તેની નાગરિકતા, જે નાગરિકતા હોય, બરાબર, જે પણ નીતિ નિયમો હોય, સમાજમાં રહેલા સામાજિક કૌશલ્યો કેળવે, બરાબર, એના જે સાંસ્કૃતિક વારસો છે, બરાબર, એની જે ધરોહર રહેલી છે એને કાળજી રાખવી, જતન કરવું, બરાબર, સાચવીને રાખવું એ વ્યક્તિની શું છે? જવાબદારી છે, બરાબર. કેળવણીમાં એવું નથી કે વ્યક્તિ પોતાનો જ વિકાસ કરે, પણ એવું જરૂરી નથી, બરાબર. વ્યક્તિ જે છે એ કેળવણી દ્વારા બધી જ બાજુઓનો વિકાસ કરતો હોવો જોઈએ, બરાબર. તો એ હેતુ અહીંયા સામાજિક હેતુ તરીકે એટલે કે સમાજમાં રહીને એ સમાજમાં રહીને કૌશલ્ય મેળવે અને કૌશલ્યથી જે પણ રાષ્ટ્રમાં તમે રહેતા હોય તો એ રાષ્ટ્રના તમે મદદરૂપ કે એના વિકાસ કરવામાં તમે મદદરૂપ શું ફાળો તમે આપી શકો છો એ તમારે અહીંયા વાત કરેલી છે. એનો સાંસ્કૃતિક વારસો તમે કેવી રીતે જાળવી રાખો છો એટલા માટે પણ શિક્ષણ કેળવણી, કેળવણી એટલે શિક્ષણ જ કહીએ, બરાબર. તો એ કેળવણી ખૂબ જ જરૂરી બની જાય છે. રાષ્ટ્રીય એકતા એક, બરાબર, બધાએ હળે મળીને રહેવું જોઈએ, બરાબર. એ માટે રાષ્ટ્રીય એકતા પણ તમારે અહીંયા શીખવી જરૂરી છે. શિક્ષણમાં હેતુ એવું નથી કે બધી જ બાજુ આપણે, પણ અહીંયા જે વાત કરેલી છે બધી જ બાજુઓનો અહીંયા સમાવેશ થતો જોવા મળે છે. અહીંયા તમને ખાલી પોઈન્ટ લખેલા છે પણ તમને સમજ પડતી હોવી જોઈએ. મેં શું કીધું? નાગરિકતા એટલે કે જે પણ જગ્યાએ તમે રહો છો, કે ભારતના નાગરિક છો, બરાબર, તો એ ક્યાંના નાગરિક છો, ત્યાંના નાગરિક, જેના નાગરિક હોય, ભારતના નાગરિક હોય તો એ પ્રમાણે જે કાયદા નિયમોનું પાલન કરે તો શું છે, એ એક સામાજિક હેતુ છે, બરાબર. તો સમાજમાં રહ્યો તો સમાજના જે નીતિ નિયમો હોય એ પ્રમાણેનું પાલન કરવું જોઈએ, બરાબર. તો આ બે હેતુ તમે મને ખ્યાલ છે કે તમે આ હેતુ સમજી ગયા હશો, બરાબર. ત્યાર પછી આપણે આગળ વાત કરીએ તો વ્યક્તિગત હેતુઓ.
તો વ્યક્તિગત હેતુ એટલે કે વ્યક્તિ શું છે? પોતાનો વિકાસ કરે છે. પોતાનો શું છે? સર્વાંગી વિકાસ કરે છે, બધી જ બાજુઓનો વિકાસ કરે છે. આત્મ અનુભૂતિ એટલે કે શું? Self realisation. વ્યક્તિ શું છે? એની આંતરિક ક્ષમતાઓને ઓળખે છે, બરાબર? શરૂઆતમાં તો વ્યક્તિ પોતાની આંતરિક ક્ષમતાઓ ઓળખી શકતો નથી, પરંતુ જેમ જેમ જે અનુભવ કરતો જાય છે તેમ તેમ એની આંતરિક શક્તિઓ એને ધીરે ધીરે ખબર પડતી જાય છે, બરાબર? તે વ્યક્તિની આંતરિક શક્તિઓને ક્ષમતાઓ રહેલી છે એ ઓળખીને તેને વિકસાવવી અને આ સિદ્ધિ અને સ્વ ઓળખના વંશવેલામાં સર્વોચ્ચ ઉદ્દેશ્ય માનવામાં આવે છે. કે સૌથી પહેલો પાયો શું કહી શકીએ, બરાબર? તો વ્યક્તિ પોતે જ પોતાને ઓળખવાનો પ્રયત્ન કરે છે, બરાબર? ત્યાર પછી બીજી વસ્તુ વાત કરીએ તો એનો નૈતિક વિકાસ એટલે કે મોરલ ડેવલપમેન્ટ, કે વ્યક્તિ જે છે એ સાચું બોલે, બરાબર? સાચું બોલે, પ્રામાણિકતા દાખવે, શુદ્ધતા અને કરુણ, બીજા વ્યક્તિઓ સાથે શું કે કરુણતા જેવો વ્યવહાર કરે, બરાબર? ગુસ્સો ના કરે, બીજા વ્યક્તિઓ સાથે કેવું હળીમળીને રહે, બરાબર? તો અહીંયા સદગુણોનું સિંચન, બધાને સાથે હળીમળીને રહેવું, બરાબર? દરેક વ્યક્તિઓ સાથે આપણે જૂઠું ના બોલવું, સાચો માર્ગ અપનાવો, બરાબર? સત્ય બોલવું, બરાબર? એ અહીંયા મોરલ ડેવલપમેન્ટ, બરાબર? અહીંયા તમે ગાંધીજીનું ઉદાહરણ તમે લઈ શકો છો, બરાબર? તો આ નૈતિક વિકાસ એટલે કે મોરલ ડેવલપમેન્ટની પણ વાત કરેલી છે, બરાબર? ક્યારે અને પ્રામાણિકતા પણ હોવી જોઈએ, બરાબર? તમારી અંદર તો એ પણ દરેક ગુણ તમારા અંદર વિકાસ તો હોવો જોઈએ, એટલા માટે જ અહીંયા સર્વાંગી વિકાસ કરેલો છે, બરાબર? ત્યાર પછી સુમેળભર્યો વિકાસ એટલે કે હાર્મોનિયસ ડેવલપમેન્ટ, એટલે કે શરીર, મન અને આત્માનો સંતુલિત વિકાસ થતો હોય છે. કેળવણી એક સુસંતુલિત માનવીના નિર્માણમાં પરિણમતું હોય છે. અહીંયા કેવો છે? સુમેળભર્યો વિકાસ થતો જોવા મળે છે. ત્યાર પછી આગળ વાત કરીએ એની અંદર તો શારીરિક અને માનસિક વિકાસ, એટલે કે વ્યક્તિ છે એનો ફિઝિકલ વિકાસ કરતો હોય, બરાબર? મેન્ટલી એ એટલો જ વિકાસ પામતો હોવો જોઈએ કે વ્યક્તિ શું છે? શારીરિક વિકાસમાં સકારાત્મક યોગદાન આપી શકતો હોવો જોઈએ, તંદુરસ્ત જીવનશૈલી માટે ધોરણને ઉન્નત કરી શકતો હોવો જોઈએ. એટલે કે વ્યક્તિ શું છે? પોતાના શરીરને કેવી રીતે વધારે એક્ટિવ રાખી શકે, બરાબર? એના માટે અલગ અલગ કસરત કરે છે. અને અત્યારે પણ તમે જોતા હશો કે ઘણા વ્યક્તિઓ છે એ જીમ કરતા હોય છે, બરાબર? તો એ શું છે? પોતાની જાતને એક્ટિવ રાખવા માટે એ શું છે? કંઈક ને કંઈક કાર્ય કરતા હોય છે, બરાબર? તો એ શું છે? પોતાની જે શારીરિક, અહીંયા શું કહી શકીએ આપણે? શારીરિક જે ડેવલપમેન્ટ એટલે શારીરિક વિકાસ કરી શકે છે, બરાબર. મેન્ટલ વિકાસમાં શું છે? મેન્ટલ વિકાસમાં અલગ અલગ જે બુક્સ છે, અલગ અલગ જે પ્રવૃત્તિઓ છે કરતો હોય છે, જેથી શું છે, એની અંદર રહેલો જે વિકાસ છે એ વધારે વિકસી શકે છે, બરાબર. અલગ અલગ એવું જ નહીં કે એક જ ભાગમાં એ વિકાસ કરે છે, બધી જ બાજુઓનો વિકાસ કરે છે, કે એક જ માહિતી લે છે એવું નહીં, પરંતુ બધી જ બાજુઓનું માહિતી લે છે, અલગ અલગ જગ્યાએથી જ્ઞાન મેળવે છે, જેથી શું છે, એનો વિકાસ જે છે, બરાબર, એ માનસિક વિકાસ છે એ ઘણું બધું શીખી શકે છે, બરાબર. કે તમે જોયું હશે કે ઘણા એવા વિદ્યાર્થીઓ હોય છે જે ભણવાની સાથે સાથે પણ પોતાની જે અલગ અલગ સ્કિલ હોય છે, કોઈકને હાર્મોનિયમ વગાડતા આવડે છે, બરાબર, કોઈને સિંગિંગ કરતા આવડે છે, બરાબર. તો એ શું છે, અલગ અલગ ડેવલપમેન્ટ વિકાસ અલગ અલગ જગ્યાએ કરતા હોય છે, અલગ અલગ પ્રકારની સ્કિલ શીખવતા હોય છે, પોતે જાતે શીખતા હોય છે. તો શું છે, બાળક જ્યારે પણ હોય છે, બરાબર, અહીંયા વ્યક્તિની વાત કરેલી છે, પણ જ્યારે બાળકની વાત આવે છે, વિદ્યાર્થીની વાત આવે છે, તો વિદ્યાર્થીઓનો પણ સર્વાંગી વિકાસ થવો ખૂબ જ જરૂરી બની જાય છે. એમાં એટલા માટે કેળવણી અહીંયા ખૂબ જ જરૂરી બની જાય છે, બરાબર. તો આના દ્વારા તમને સમજણ પડી ગઈ હશે, બરાબર. ત્યાર પછી હવે આપણે આગળ વાત કરીએ છીએ કે સામાજિક જે હેતુ છે, એટલે કે સમાજ અને રાષ્ટ્રના નિર્માણ માટે પોતાની જે છે એ શું છે, પોતે અંદર કન્ટ્રીબ્યુશન કરી શકતો હોવો જોઈએ. કે ઉત્તમ નાગરિકતા એટલે કે એક સારો નાગરિક બનીને, બરાબર, પોતાના દેશના ઉન્નતિ માટે પોતાનો ફાળો આપી શકે છે. કે સારા નાગરિકત્વના વિકાસનો હેતુ એ કેળવણીના સમાજ માટે ફાયદાકારક ગુણોના વિકાસને પ્રોત્સાહન આપે છે અને નાગરિક જવાબદારીની ભાવનાને પ્રોત્સાહન આપતો હોય છે. કે તમારે સૌથી પહેલું કાર્ય સમાજમાં રહેતા હોય તો તમારે એક ત્યાં જે રહો છો તો ત્યાંના એક સારા માણસ તરીકે તમે એ ત્યાં ઉત્તમ નાગરિક બનીને રહેવું જોઈએ. બીજી વાત કરીએ તો સામાજિક કુશળતા અને વિશ્વ બંધુત્વ, એટલે કે સોશિયલ સ્કિલ્સ અને ગ્લોબલ ફર્ટિલિટી, એટલે કે દરેક વ્યક્તિ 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 જોડે તમારે સહકારની ભાવના હોવી જોઈએ. સહિષ્ણુતા અને સમાજ, દેશ કે જગતના લોકો સાથે વિશ્વ બંધુત્વની ભાવના કેળવણી જોઈએ. એટલે કે દરેક ધર્મ, ભલે ધર્મ અલગ અલગ હોય, પરંતુ તમે એક જ દેશના છો એટલે દરેક વ્યક્તિઓ સાથે તમારે સહકારની ભાવના હોવી જોઈએ, દરેક સાથે હળીમળીને રહેવું જોઈએ, એની અહીંયા વાત કરેલી છે, બરાબર. અને સમાજમાં રહીને તમે અલગ અલગ કુશળતા મેળવી શકો છો. ત્રીજી વાત કરેલી છે કે સાંસ્કૃતિક વિકાસ એટલે કે કલ્ચરલ ડેવલપમેન્ટ. હવે સાંસ્કૃતિક વારસો જે રહેલો છે એ વારસાનું જતન કરવું અને એનું સંવર્ધન કરવું એ તમારી જવાબદારી છે, કારણ કે તમે રાષ્ટ્રમાં રહો છો, બરાબર. તો એનું વારસાનું જતન અને સંવર્ધન તમારે કરવું જોઈએ. એટલે દરેક વ્યક્તિ કેવી સંસ્કારી અને સભ્ય બને તેવો અહીંયા હેતુ રહેલો છે, બરાબર. સામાજિક હેતુ એટલે કે તમારે સંસ્કારી હોવા જોઈએ, બરાબર. જ્યારે સંસ્કારોનું સિંચન થાય છે ત્યારે જ એક સાચો નાગરિક બનતો તમને જોવા મળતો હોય છે.
બરાબર? તો ત્યાર પછી આવે છે રાષ્ટ્રીય એકતા, એટલે કે નેશનલ યુનિટી. એટલે કે જ્યારે પણ કોઈ પણ તકલીફ પડે છે, બરાબર, કે બહારથી કોઈક તકલીફ આવી જાય છે, તો તમારે રાષ્ટ્ર પ્રત્યે એકઠા થવાનું છે, બરાબર? રાષ્ટ્રની ભાવના તમારી જોડે તમારી અંદર પેદા કરવાની છે, બરાબર? જ્યારે પણ રાષ્ટ્રને જરૂર તમારી જરૂર હોય ત્યારે રાષ્ટ્ર પ્રત્યે તમે શું છે, તૈયાર રહો, બરાબર? એવી જ કે રાષ્ટ્રપ્રેમ હોવો જોઈએ રાષ્ટ્ર પ્રત્યે. અખંડિતતાના ભાવનાને મજબૂત કરવી અને રાષ્ટ્રીય વિકાસને પ્રોત્સાહન આપવું, બરાબર? રાષ્ટ્ર માટે તમે શું કરી શકો છો, રાષ્ટ્ર માટે તમે શું યોગદાન આપી શકો છો, રાષ્ટ્ર માટે એકતા એટલે કે બધા જ એકઠા થઈને તમે રાષ્ટ્રને આગળ વધારવા તમે કયા કયા કાર્યો કરો છો એ પણ અહીંયા સામાજિક હેતુઓની અંદર જોવા મળતું હોય છે, બરાબર? ત્યાર પછી આપણે આગળ વાત કરીએ કે વિશિષ્ટ હેતુઓ, બરાબર? વિશિષ્ટ હેતુઓ વાત કરીએ તો એમાં જીવન વ્યવહાર માટેની તૈયારી કહી શકીએ. તો એમાં વિશિષ્ટ હેતુઓમાં કયા કયા હેતુઓ શું શું અંદર આવે છે? તો પહેલો છે વ્યવસાયિક હેતુ. વ્યવસાયિક હેતુ એટલે કે તમે જે કામ કરો છો, બરાબર, કે વ્યક્તિને તેની આજીવિકા રળવા માટે તૈયાર કરવી, કે તમે દરેક વ્યક્તિઓ છો, બરાબર, તો તમે એક વ્યક્તિ, તમે જો તમારી જોડે એવી કોઈક કંપની છે, બરાબર, કંપની હોય તો તમે બીજા કોઈ વ્યક્તિઓને એમને આજીવિકા પૂરી પાડવા માટે તમે નોકરી પર રાખી શકો છો, બરાબર? તો એ શું છે, એ વ્યક્તિઓને આજીવિકા પૂરી પાડો તો એ પણ તમારે રાષ્ટ્રની અંદર વિશિષ્ટ વ્યવસાયિક હેતુ પોતે જ કન્ટ્રીબ્યુશન કરતો રહેશે, બરાબર? કેળવણી શું કરે છે? વ્યક્તિને આર્થિક સ્વતંત્રતા અને સામાજિક જીવન માટે તેમને આત્મવિશ્વાસુ બનાવતી હોય છે, બરાબર? તો આ વિશિષ્ટ હેતુઓની વાત કરેલી છે. બીજું આગળ વાત કરીએ કે અવકાશના સમયનો સદુપયોગ, એટલે કે એજ્યુકેશન ફોર લેઝર, એટલે કે ખરેખર શિક્ષિત વ્યક્તિઓ તેમના નવરાશના સમયનો સદુપયોગ કરીને લાભદાયી પ્રવૃત્તિઓ કરવા માટે કરે છે, જેનો લાભ માત્ર વ્યક્તિને જ નહીં પરંતુ સમગ્ર સમાજને થતો હોય છે, બરાબર? એવું છે કે તમે નવરા બેઠા છો તો તમે કોઈક સારી પ્રવૃત્તિ કરો જેથી સમાજમાં તમે કંઈક એનું ફાળો તમે આપી શકો, બરાબર? તો એવું કોઈ કાર્ય કરો અથવા તમે કોઈ એવી નવી સ્કિલ શીખો જે તમે સમાજને આગળ વધારવા, બરાબર, રાષ્ટ્રને આગળ વધારવા તમે કેવી રીતે વિકાસ કરી શકો છો, એની અંદર કેવી રીતે એની અંદર કન્ટ્રીબ્યુશન કરી શકો છો, એ અહીંયા વાત કરેલી જોવા મળે છે. ત્યાર પછી જ્ઞાન પ્રાપ્તિનો હેતુ, બરાબર? હવે અહીંયા નોલેજની વાત કરેલી છે કે જ્ઞાન શું છે? એક પ્રકારની શક્તિ છે, બરાબર? તે સ્વજાગૃતિ છે. તમે જેમ જેમ જ્ઞાન મેળવતા જશો તેમ તેમ પોતે સ્વજાગૃત થઈને સામાજિક વિકાસમાં તમારો ફાયદો ફાળો આપી શકો છો અને જીવનમાં સમાયોજન માટે જ્ઞાન અહીંયા ખૂબ જ જરૂરી બની જાય છે. ત્યાર પછી આધુનિકતા, તમે મોડર્ન જમાનામાં આવી ગયા છો, આધુનિક જમાનામાં છો, તો તમે આધુનિક જમાનાની અંદર એની અંદર જે પણ સ્કિલ છે એ શીખો છો, બરાબર, એને અનુરૂપ ઢાળો છો. એટલે આધુનિક સમયને અનુરૂપ વિશ્વની સાથે સ્પર્ધાત્મક યુગમાં આધુનિકતા કેળવવા માટે કેળવણી ખૂબ જ જરૂરી છે, બરાબર. તમે હવે જો એવા વ્યક્તિઓ ઘણા હોય છે કે આધુનિક સમયની અંદર કે કમ્પ્યુટરનો જમાનો છે, બરાબર, સિમ્પલ આપણે કહીએ કે કમ્પ્યુટરનો જમાનો છે, તો હવે તમે કમ્પ્યુટર શીખતા નથી તો તમે શું છે એ આધુનિક જમાનાની તમે શું છે પાછળ ઠેલવાઈ જાઓ છો. હવે તમારાથી જે વધારે આગળ છે, તમારાથી જે બીજા વ્યક્તિઓ છે એ જે આધુનિક જમાનાનો ઉપયોગ કરે છે, અલગ અલગ જે સાધનો છે એને ઉપયોગ કરતા શીખે છે, બરાબર, એને ચલાવતા શીખે છે. કોમ્પ્યુટર છે તો કોમ્પ્યુટરને ચલાવવું, કઈ કઈ રીતે એનો ઉપયોગ કરી શકો, બરાબર, એ તમારી ઇન્ડસ્ટ્રીમાં આગળ જઈને તમે શું કાર્ય કરી શકો છો, બરાબર. તમે ઘણી બધી વસ્તુઓ છે એવું આધુનિકમાં આધુનિકતા એટલે એવું નહીં કે માત્ર આધુનિક સમયની વાત કરીએ, પરંતુ અંદર કયા કયા તમે સ્કિલો શીખી શકો છો, બરાબર, અને પોતાની જાતે પોતાની આજીવિકા કઈ રીતે રડવા માટે આપણે તમે શું કરી શકો છો, બરાબર, ઘણી બધી વસ્તુઓ છે. તો તમારે એ રીતે પણ દરેક સમય આવે છે તો દરેક સમય માટે તમારી એના મુજબ તમારે ઢાળવું જોઈએ, બરાબર. તમે એ મુજબ જો ઢળશો નહીં તો તમે પાછા રહી જશો, બરાબર. તો અહીંયા એ પણ વાત કરેલી છે વિશિષ્ટ હેતુઓની અંદર. ત્યાર પછી આપણે કેળવણીના અંતિમ ધ્યેયો, એક સંકલિત દ્રષ્ટિ, બરાબર, એની અંદર અંતિમ ધ્યેયો છે, વિશિષ્ટ હેતુઓ છે અને વ્યક્તિગત અને સામાજિક હેતુઓ, બરાબર. એટલે કે પહેલાં વ્યક્તિગત સામાજિક હેતુઓ અને વિશિષ્ટ, પછી અંતિમ ધ્યેયો. તો અહીંયા વ્યક્તિગત અને સામાજિક વિકાસનું સંતુલન કહીએ તો વ્યક્તિગત પ્રગતિ અને સામાજિક પ્રગતિ વચ્ચે સંતુલન કેવું હોય છે, સુનિશ્ચિત કરવું. બીજું શું કહે છે કે સામાજિક પરિવર્તન, એટલે કે સમાજમાં શું છે સકારાત્મક પરિવર્તન લાવવા માટે કેળવણી એક પ્રકારનું સાધન બની શકે છે. ત્રીજી વાત છે કે આધુનિકીકરણ, એટલે કે સમાજ અને રાષ્ટ્રને આધુનિક વિચાર અને ટેકનોલોજી સાથે તમારે જોડવું જોઈએ, બરાબર. કેમ કે ટેકનોલોજીનો જમાનો છે, તમે ટેકનોલોજી સાથે પોતે જ જો એની સાથે નહીં જોડાયેલા રહો તો એ જે ટેકનોલોજી સાથે તમે એટલો તમે દેશને તમે પાછો ઠેલવાઈ રહ્યા છો, તો તમારે એની અંદર ફાળો તો તમારે આપવો જ પડશે. મૂલ્યોનું અધિગ્રહણ એટલે કે એક્વિઝિશન ઓફ વેલ્યુ, એટલે કે માનવીય અને નૈતિક મૂલ્યોનું સિંચન પણ કરવું જોઈએ. ત્યાર પછી નેક્સ્ટ સાર્વત્રિકરણ અને સામુદાયિક ભાગીદારી, એટલે કે શિક્ષણને કેવું બનાવવું જોઈએ, સાર્વત્રિક બનાવવું જોઈએ, યુનિવર્સલાઇઝેશન દરેક માટે હોવું જોઈએ, તેમાં સમુદાયની ભાગીદારી વધારવી જોઈએ, બરાબર. જે પણ કમ્યુનિટીમાં તમે રહો છો એ બધાની ભાગીદારી અહીંયા જોવા મળતી હોવી જોઈએ. હવે આપણે જે પણ સમય આપણે જેટલું પણ સમજ્યા છે, બરાબર, આટલા ટોપિકની અંદર, બરાબર, મેં તમને સંપૂર્ણ ઊંડાણપૂર્વક સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. તો હવે એના એમસીક્યુઝ આપણે જોઈએ જે તમને પૂછાઈ શકે છે, બરાબર. થોડાક જ એમસીક્યુ લીધા છે એટલે કોઈ ચિંતા વધારે કરવાની જરૂર નથી. તો માનવીની સંપૂર્ણ વ્યક્તિત્વનું પ્રગટીકરણ એટલે કેળવણી. તો આ વ્યાખ્યા કોણે આપી છે? તો આ વ્યાખ્યા સ્વામી વિવેકાનંદે આપી છે, બરાબર. તો આ વ્યાખ્યા તમારે ખાસ યાદ રાખવાની છે. આ જ પ્રશ્ન તમને જે પરીક્ષાની અંદર તમને પૂછાઈ શકે છે, ટાટ સેકન્ડરી, હાયર સેકન્ડરીની અંદર. ત્યાર પછી આગળ વાત કરીએ કે કેળવણીનો મુખ્ય સામાજિક હેતુ નીચેનામાંથી કયો છે, બરાબર. તો કેળવણીનો મુખ્ય ઉદ્દેશ, મુખ્ય સામાજિક હેતુ શું છે? કે ઉત્તમ નાગરિકતાનું ઘડતર, બરાબર. વ્યક્તિ છે એ ઉત્તમ નાગરિક બનવો જોઈએ, બરાબર, કે કારણ કે નાગરિકતાનો હેતુ વ્યક્તિને સમાજ અને રાષ્ટ્ર પ્રત્યે જવાબદાર બનાવે છે, જે એક કેવી છે? મુખ્ય સામાજિક ઉદ્દેશ્ય આપણે કહી શકીએ. ત્યાર પછી આગળ જોઈએ છે કે કુદરત દ્વારા મળતી કેળવણી એ જ સાચી કેળવણી, આ સંકલ્પના કોણે આપી છે? તો આ સંકલ્પના છે એ રૂસોએ આપેલી છે, બરાબર. તો આ પણ તમારા મગજમાં ખાસ હોવું જોઈએ. ત્યાર પછી આગળ વાત કરીએ કે વિદ્યાર્થીને આજીવિકા માટે સક્ષમ બનાવવો એ કેળવણીનો કયો હેતુ છે? તો એ કેળવણીનો વ્યાવસાયિક હેતુ છે, બરાબર. ત્યાર પછી નેક્સ્ટ વાત કરીએ કે જ્હોન ડ્યુઈના મતે કેળવણી એ કેવી પ્રક્રિયા છે? તો જ્હોન ડ્યુઈએ શું કીધું છે કે એ કેળવણી જે છે એ કેવી છે? ત્રિધ્રુવી પ્રક્રિયા છે. તો એકની અંદર આવશે શિક્ષક, બીજાની અંદર આવશે વિદ્યાર્થી, ત્રીજાની અંદર આવશે સમાજ અથવા અભ્યાસક્રમ. તો કેળવણી કેવી છે? ત્રિધ્રુવી પ્રક્રિયા છે. એવું કોણે કહ્યું છે? જ્હોન ડ્યુઈના મતે આપણે કહીએ છીએ, બરાબર. તો અહીંયા હવે સારાંશ આપણે જોઈએ કે કેટલા કેટલા મુદ્દા આપણે ચર્ચા કરી. તો અહીંયા કેળવણી એ વ્યક્તિ અને સમાજ બંનેના સર્વાંગી વિકાસ માટે અનિવાર્ય પ્રક્રિયા છે. વ્યક્તિગત હેતુઓ શું છે? પોતાના સ્વનો વિકાસ પર અને સામાજિક હેતુઓ એટલે કે સમાજ પ્રત્યેની જવાબદારી પર ભાર મૂકતો હોય છે. વ્યાવસાયિક અને વિશિષ્ટ હેતુઓ શું કરે છે? વ્યક્તિને જીવન વ્યવહાર અને આધુનિક વિશ્વ માટે તૈયાર કરે છે. આધુનિક કેળવણી આ બધા જ હેતુઓ વચ્ચે સંતુલન સ્થાપિત કરી એક સુસંસ્કૃત અને જવાબદારી અને પ્રગતિશીલ સમાજનું નિર્માણ કરવાનો અંતિમ ધ્યેય રાખે છે, બરાબર. હવે તમે આ વિડીયો લાસ્ટ સુધી જોયો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર અને તમારી જે પરીક્ષાની તૈયારી કરતા હો તો તમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે, બરાબર. તો ફરી મળીશું આવા જ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.